હેલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તમને વીડિયો બતાવીએ છીએ કે અમારે કપડાં અત્યારે 3 વાગે, એટલે કે 3:30 વાગ્યા છે. કપડાં ધોઈ ને મેડમ સૂકવે રહ્યા ને મારે જવાનું થયું છે બારે. તો ચા માટે આમને કહું કે ના કહું? કેમ કે લુગડા ધોઈને હુકવવાનું અને થાકી જાય, અને પછી હવે આપણે એમ કહીએ કે હવે ચા બનાવો, તો એમનું મૂડ કેવું થઈ જાય. એટલે હેડો ચા બનાવી દે, થોડુંક મારે બેંકનું કામ છે. તારી છોકરી માટે જવાનું છે બેંકમાં મારે. કૃપાલીબેનને, એટલે કે કૃપાલીબેનની સ્કૂલમાંથી ફોન આવ્યો કે કૃપાલીનું એકાઉન્ટ ખોલાવો. મારે એકાઉન્ટ ખોલાવવા માટે બેંકમાં જવાનું છે અને કાલે ને કાલે એની પાસબુક આલવાની છે મેડમ. તો તમે મને ફટાફટ ચા પીવડાવી દો એટલે હું ચા પીને જાઉં, બરોબર? અને ધ્રુવભાઈને જવાનું કઈ છે? ધ્રુવભાઈને જવાનું છે ટ્યુશને, એટલે એ ભાઈ હવે 4 વાગવા આવ્યા છે, એટલે એ જશે ટ્યુશને અને મારે 4 વાગે પહેલાં જવાનું છે બેંકમાં. આ લોકો ચા કેટલા વાગે પીવડાવે મને, એટલે ચા પીને નીકળી જઈએ બેંકમાં કૃપાલીબેનનું એકાઉન્ટ ખોલાવા. અને ધ્રુવભાઈ ઉપડે છે તૈયાર થઈ.
મારો ખોલાઈ આવજો.
શેનું? તારે આવું પડે ભેગું. હારું ને તારું એ પૂછતો આવીશ કે ભાઈ છોકરીનું ખોલાયું, ખુલી જાય પછી છોકરાનું.
એવું તો આધાર કાર્ડ ને તો લઈ જતો તો ખુલતું હોય તો ડાયરેક્ટ.
હા, લઈ જાઉં છું હમણાં. કૃપાલીબેનનું આધાર કાર્ડ લઈ જવાનું છે. ચાલો, ત્યારે હમણાં હે ને 2-3 દિવસથી છે ને વરસાદ પડતો નહીં અને ગરમી બહુ થાય છે. જો તો એકદમ તાપ ને હુક્કું હુક્કું દેખાય ને બધું.
આખી રોજ વીડિયો નાખવાના ને?
હા, એટલે અમારે શું છે કે હવે ડેલી વીડિયો નાખવાનું થઈ જાય છે, એટલે તમારે વિડીયોમાં જોતું રહેવાનું અને કોઈ આઈડિયા હોય તમને કહેતું રહેવાનું, એટલે અમે એવા રીતે એ ટાઈપના વીડિયો બનાવીને તમને મોકલશું. તો અત્યારનો વીડિયો બહુ લાંબો થઈ જશે. તો ફાઇનલી ચા આવી ગઈ છે, તો ચા પીને ફટાફટ ચા પી લઈએ, નીકળીએ, બરોબર છે? ધ્રુવભાઈ તો હજી ટીંગાયા છે. કેટલા વાગે ચાલે? હા, મેડમને ચા ના ચા જોડે કંઈ નાસ્તો બાસ્તો માલ છે નહીં? નાસ્તો. હાલો ભાઈ, ચા પીએ ફટાફટ, મોડું થાય છે.
और इससे टाइम पास किया। इसकी गाड़ी देखते हैं कितने में बेच सकते हैं हम लोग। अगर सही है तो हम लोग इसको थोड़ा सा ठीक करके अच्छे से बेच देंगे।
कक्ष के अंदर आ गए हैं और ये है उनका सुरक्षा कवच।
હેલો ગાઈસ, તો બપોર ચા પીને ગયા તો દુકાનેથી આવ્યા અત્યારે તો નાસ્તા જેવું હતું, જમી લીધું.
इसी सुरक्षा कवच को पहनकर महाराणा प्रताप युद्ध में जाया करते थे। ये लोहे का बनाया हुआ कवच, इसे देखकर ही आपको पता लग रहा होगा कि ये कितना मजबूत होगा।
બહુ એવી રાતે ખાતા નથી. ને કાલે કેકડાબેનને જવાનું છે સ્કૂલે, અને સ્કૂલે નહીં, પહેલાં જવાનું મૂવી જોવા, હે ને, પિક્ચર જોવા જવાનું છે સ્કૂલમાંથી.
के बगल वाले खाने में महाराणा प्रताप की तलवार और ढाल रखी गई है और उसके आगे वाले खाने में उनके सामान वगैरह रखे गए हैं। ऐसा बताया जाता है कि इसी हथियारों का वजन 3 लाख का है।
અને ઓલા ભાઈ જો હતા, શું કરો હાજી, મોબાઈલ પતી ગયો તો
आज भी यहाँ नवरात्रों में विधि विधान से पूजा होता है।
એ ભાઈ સાયન્ટિસ્ટ બનવાના હે, હોના હાઈટ કરે વાળો સાયન્ટિસ્ટ.
जब महाराणा प्रताप युद्ध के लिए जाया करते थे तो दुश्मन के हाथियों को कंफ्यूज करने के लिए अपने घोड़े के ऊपर हाथी के बच्चे जैसा दिखने वाला कवच पहना देते थे।
તો મસ્ત મજાનું જમી લીધું ને હવે કરીએ છીએ આરામ. પણ હુઈ જવાનું છે વહેલું આજે. કેકડાબેનને કાલે જવાનું છે વહેલું 8 વાગે ને, અને 11-12 વાગે પાછું આવવાનું હોય, પાછું સ્કૂલે જવાનું છે.
जब दुश्मन का हाथी उसे देखता था तो उसे और वो इस पर अटैक नहीं।
ચલે ગાડલા નાખતો, પોતું થઈ ગયું તો ફટાફટ ગાડલા નાખ્યા એટલે હું તૈયાર થાય. અને અહીંયા હજી એમણે ચાલતા લાગે. હું નાસ્તા જેવું ખવાઈ ગયું છે એટલે હવે વાસણ ધોવાનું ચાલુ જ છે. ફટાફટ વાસણ ધોઈ નાખશે એટલે આ લોકોને આરામ ને આરામ.
मैंने आपको पहले भी बताया था, काफी मस्त हुआ करते थे और ऐसा कहा जाता है कि मुगल के राजकाल तक उनके महल पर कभी भी किसी तरह का कोई अटैक नहीं हुआ।
ચલો ત્યારે આપણે ધ્રુવભાઈ ગાડલા નાખી દે એટલે આપણે નીંદર ખેંચી લઈએ. શું કેવું?
दरअसल मुगल बादशाह बाबर ने खबर मंगवाई थी कि महाराणा प्रताप उसके सामने झुक रहे हैं और फिर बीकानेर के महाराज ने महाराणा प्रताप को पत्र लिखकर चिंता जताई थी।
ચલો તો ધ્રુવભાઈ ગાડલા નાખવાનું ચાલુ થઈ ગયું છે. તો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે અમારા લોંગ વીડિયો આવતા જ રહે હવે.
ये जो तस्वीर आप देख रहे हैं जिसमें महाराणा प्रताप बीकानेर के महाराज पृथ्वीराज के पत्र का उत्तर देते हुए नजर आ रहे हैं।
હવે હું લાઈટ બંધ કરીને દરવાજો બંધ કરી દે, જા. લાઈટ ચાલુ કરીને ધાબાનો જા.
उन्होंने अपने शब्दों में कहा कि आप बिल्कुल चिंता ना करें, शेर तो है गीदड़ के आगे झुकेगा नहीं।
ચલો ત્યારે મળીએ સવારે.
ये।